નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Makarpura police સ્ટેશનમાં જય ઉર્ફે ભોળુ વ્યાસ સામે કિડનેપિંગ અને દુષ્કર્મનો ગુનો નોંધાતા ચકચાર મચી જવા પામી છે. પીડિતા ખુશ્બુ જાનીના પરિવારજનોનો ન્યાયની માંગણી સાથે પોલીસ સ્ટેશન પહોંચ્યા. ઘટના બાદ જય વ્યાસના પિતા હિતેશભાઈ, માતા અને દાદી ચાણસદ ગામે નિવાસે ગયા હતા, પરંતુ ગામજનોમાં ભારે રોષ ફાટી નીકળતા પાદરા પોલીસે તેમને સુરક્ષિત રીતે પોલીસ સ્ટેશન ખસેડ્યા છે. ગામજનો તથા આસપાસની સોસાયટીના લોકોએ જય વ્યાસને ફાંસીની સજા અને તેના પરિવારને ગામમાંથી હંમેશા દૂર રાખવાની માંગણી કરી છે. મકરપુરા પોલીસે આઈપીસીની કલમ ચુમ્મોતેર, પંચોતેર, એકસો સાડત્રીસ, એકસો પંદર તથા પોક્સો અધિનિયમ બે હજાર બારની કલમ આઠ અને બાર હેઠળ ગુનો નોંધ્યો. આ પહેલા પણ જય વ્યાસ અને તેના પરિવાર સામે પાદરા પોલીસ સ્ટેશનમાં આઈપીસી કલમ ત્રણસો બે, બસો એક, ત્રણસો એંસી અને ચારસો સત્તાવન હેઠળ ગુનો દાખલ થઈ ચૂક્યો છે.
મકાન ખોલવામાં આવ્યું છે. પાદરા પીઆઈ ચારણ સાહેબ દ્વારા જય વ્યાસના માતા પિતાને હમ.
આરોપી
હાલ જય વ્યાસના માતા પિતાને કાઢો.
ન્યાય જોવે. અમારી છોકરી માર ના દેવાના, મારી નાખવાના. તમારાથી કાયદા વાળાથી કશું નહીં થાય. અમને હોસ્પિટલ અમે કરવા વાળા બેઠા છે. લેવાનો જ કાયદો આવે. ભલભલાના કમર ખૂન કરે, કોણ બાર તોડી લે છે? અમે કઈ ખૂન કર્યું? ખૂન કરે તો અમે ખૂન નહીં કર્યું. અમે લારા લઈએ છે, ખૂન કરીએ વેરતી ના છે.
ખુશ્બુ જાનીના પરિવારના સભ્યો અને પોલીસ વચ્ચે ઘર્ષણ. નાના બાળકો છે, પોલીસના મુખ પર એક જ નારો છે કે ભાઈ, ખુશ્બુને ખરેખર ન્યાય આપવામાં આવે.
મારી બહેનો, જય સ્વામિનારાયણ. મારું સાંભળો, મહેરબાની રાખો. આપણે આપણે અત્યારે કરીને બાપ મટીને બેટો થવાનો વારો આપણે આવે, માફમાં આપણે આવીએ. બેન, બેન, કોઈનાથી કશું નથી આવવાનું.
એક મિનિટ બેન, સાંભળો પેલા સાહેબને સાંભળો.
તમે કોર્ટમાં એને કોર્ટમાંથી એને છૂટ્યો એ પછી આપણે રીઅપીલ કરી છે કોઈને?
એમને પૈસા ભર્યા છે એમને.
કોણે કરી છે? કોણે કોણે સીધી લેવાની? બેન, કોર્ટ કોર્ટનું કામ કરે.
બેન, એ કોર્ટનો વિષય છે, એમાં પોલીસને તમે કાયદો ને વ્યવસ્થા હાથમાં લો.
ઓ બેન, પોલીસ ફાંસી ના આપી શકે? ઓ મોટી બેન, ખસજો બેન. બેન, પોલીસ ફાંસી ના આપી શકે. ઓ પોલીસ ફાંસી ના આપી શકે બેન. અમારાથી બેન, અમારાથી જેટલી મદદ થતી હોય એટલી અમે મદદ કરી આપે.
સાહેબ, આ લોકોને લઈ જાઓ ગામમાં, જોવે ના આવે. ભાઈ, જોવે ના ગામમાં.
બેન, જો
બે મિનિટ, બે મિનિટ.
બેન, તમારે ના સાંભળવું હોય તો હું બીજી બધી પોલીસ, સો પોલીસ બોલાવી અને અહીંથી બધાને ખસેડું, એવું કરવું છે? મારી બહેનો છો તમે, મારી બહેનો છો, તમને ના મળે
અમારે અમારે
બેન, તમારી વાત સાંભળો. તમે બેન લખાવા આવો, તમે તમે લખાવા આવ્યા મારી પાસે કમ્પ્લેન?
શું કરીશું લખાઈને?
હા
અમને તો ખૂન કર્યું છે.
ભાઈ, ગામમાં લાયા શું કરવા એને? ભાઈ,
અભણ માણસ, કદાચ અભણ માણસ બોલે, તું ભણેલો ગણેલો
હા બા, સરપંચ છે, ડેપ્યુટી સરપંચ છે, ડેપ્યુટી સરપંચ છે.
નથી અભણ કહેતો બાપા, હું એમ કહું છું, એમને એમ કહું છું, તમે બેન રીતે ફરિયાદ હતો એ પછી એને કોર્ટમાંથી જામીન પર છૂટેલો છે અને એ જ આરોપીએ બીજી વખત દુષ્કૃત્ય સિટીમાં કોઈ જગ્યા, Vadodara સિટીમાં કોઈ જગ્યાએ કરેલું છે. એના મા બાપ અત્યારે અહીંયા શરણું લેવા માટે પોતાના વતનમાં, પોતાના ગામ આવી ગયેલા હતા અને એમને જોઈ અને જેની દીકરી, જેનું સ્વજન એમણે ગુમાવ્યું હતું, એ લોકોનો ગુસ્સો આવ્યો, રોષ આવ્યો, એટલે એમણે અહીંયાથી એ લોકો નીકળવા દેતા.
સાહેબ, એ લોકોની માંગ શું છે?
હાલ પરિસ્થિતિ એવી છે કે એ લોકોને એમના ઘરમાંથી એક સલામત રીતે કાઢી અને પોલીસ સ્ટેશને લઈ જવામાં આવ્યા છે. આગળની જે કંઈ પણ કાર્યવાહી કરવાની હશે એ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, ગ્રામજનોની શું માંગ હતી સાહેબ?
ગ્રામજનોની માંગ હતી કે એમને ફાંસીની સજા આપવામાં આવે, પણ જે કાયદાકીય રીતે આપણી પાસે શક્ય નથી. એમને કહેવામાં આવ્યું છે કે કોર્ટમાં રીઅપીલ કરો અથવા તો કેસ ચાલતો હોય એમાં થોડું વધારે ધ્યાન આપી અને કોર્ટને જે કંઈ પણ ધ્યાન દોરવા જેવું છે, કોર્ટનું, નામદાર કોર્ટનું ધ્યાન દોરે અને કોર્ટને જે યોગ્ય લાગશે એ નિર્ણય લેશે. Thank you.